ગામ કુંડલામાં પાંચાભાઈ ખુમાણ નિષ્ઠાવાન કાઠી હરિભક્ત હતા. એક વખત એ માંદા પડ્યા. મંદવાડ જરા લાંબો સમય ચાલ્યો એટલે એના નાના ભાઈ આલા ખુમાણે પરિવારજનોને કહ્યું, આપણે દાક્તર બોલાવીએ તો તે નાડી તપાસીને ભાઈની કાંઈક દવા કરે. પાંચરાજભાઈએ કહ્યું, જો ભાઈ, આપણે ડાક્ટરને બોલાવવો નથી. તો પણ પરિવારજનોએ ડાક્ટરને બોલાવ્યા. ડાક્ટર પાંચરાજભાઈ પાસે ખુરચીમાં બેઠા ને હાથ લાંબો કરવાનું કહ્યું ત્યારે પાંચરાજ બોલી ઉઠ્યા, મારો હાથ તો આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ અને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના હાથમાં આપેલો છે. હવે એ ડૉક્ટરના હાથમાં નહીં સોંપાય. આ સાંભળી વૈદ્યને અપમાન લાગતા એ ખીજાયો ને તરત જ બેઠો થઈને બહાર નીકળ્યો. ખીજમાં હોવાથી ઓસરી ઉતરતા પગથિયું ચૂકી ગયો ને ભૂંડાઈનો પડ્યો. કેડનો મણકો ખસી ગયો. પછી તો એને કાપડની જોડી કરીને ઉપાડીને ઘેર લઈ જવો પડ્યો. પણ પાંચરાજભાઈએ મંદવાડમાં પણ પોતાની સમજણ મોડી પડવા દીધી નહીં. આવા સત્સંગના બળવાન ભક્તોના દૃષ્ટાંતો વાંચી આપણે પણ પ્રેરણા મેળવીએ. ગામ કુંડલામાં પાંચાભાઈ ખુમાણ નિષ્ઠાવાન કાઠી હરિભક્ત હતા. એક વખત એ માંદા પડ્યા. મંદવાડ જરા લાંબો સમય ચાલ્યો એટલે એના નાના ભાઈ આલા ખુમાણે પરિવારજનોને કહ્યું, આપણે દાક્તર બોલાવીએ તો તે નાડી તપાસીને ભાઈની કાંઈક દવા કરે. પાંચરાજભાઈએ કહ્યું, જો ભાઈ, આપણે ડાક્ટરને બોલાવવો નથી. તો પણ પરિવારજનોએ ડાક્ટરને બોલાવ્યા. ડાક્ટર પાંચરાજભાઈ પાસે ખુરચીમાં બેઠા ને હાથ લાંબો કરવાનું કહ્યું ત્યારે પાંચરાજ બોલી ઉઠ્યા, મારો હાથ તો આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ અને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના હાથમાં આપેલો છે. હવે એ ડૉક્ટરના હાથમાં નહીં સોંપાય. આ સાંભળી વૈદ્યને અપમાન લાગતા એ ખીજાયો ને તરત જ બેઠો થઈને બહાર નીકળ્યો. ખીજમાં હોવાથી ઓસરી ઉતરતા પગથિયું ચૂકી ગયો ને ભૂંડાઈનો પડ્યો. કેડનો મણકો ખસી ગયો. પછી તો એને કાપડની જોડી કરીને ઉપાડીને ઘેર લઈ જવો પડ્યો. પણ પાંચરાજભાઈએ મંદવાડમાં પણ પોતાની સમજણ મોડી પડવા દીધી નહીં. આવા સત્સંગના બળવાન ભક્તોના દૃષ્ટાંતો વાંચી આપણે પણ પ્રેરણા મેળવીએ.